નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sonachandialert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sonachandialert ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. હવે આજ રોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસ વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો સોળ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો અઠ્યાવીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયારસો સાહીઠ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર છસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ સોળ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર એકસો પાસઠ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તોતેર હજાર ત્રણસો વીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકાણું હજાર છસો પચાસ, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ નવ હજાર નવસો એંસી, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ સોળ હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર નવસો અઠ્ઠાણું, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઓગણએંસી હજાર નવસો ચોર્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ્વાણું હજાર નવસો એંસી, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર નવસો છોતેર, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર આઠસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત હજાર ચારસો નવ્વાણું, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઓગણસાઠ હજાર નવસો બાણું, દસ ગ્રામ સોનાના ભાવ રૂપિયા ચુમ્માતી ચુમ્મોતેર હજાર નવસો નેવું, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત લાખ ઓગણપચાસ હજાર નવસો રહ્યો છે. આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sonachandialert ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો.